નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કાશી વિશ્વનાથ મંદિરના ઇતિહાસ અને રહસ્ય વિશે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિએ પોતાના જીવનકાળ દરમિયાન કોઈ દિવસ જપ, તપ કે જ્ઞાનનો માર્ગ ના જોયો હોય તે માણસની મુક્તિ માટેનું એક સ્થાન આપણા ભારત દેશમાં આવેલું છે અને એ ભારતનું પવિત્ર સ્થાન એટલે કાશી. કાશીના ઘાટમાં લહેરાતી દેવી ગંગાના પાણીમાં આજે પણ શ્રદ્ધા હોય તો જીવનભરના પાપો ધોઈ નાખવાની શક્તિ રહેલી છે. આજથી લગભગ 1400 વર્ષો પહેલાં ભારતમાં આવેલા ચીની યાત્રીએ કાશી વિશે લખ્યું છે કે આ એક જ તીર્થ સ્થાનમાં લગભગ 100 જેટલા મંદિરો આવેલા છે અને એમાંથી એકેય મંદિર એવું નથી જેની ઊંચાઈ 100 ફૂટ કરતાં ઓછી હોય. અને આપણે વાત કરવાના છીએ કાશીના સૌથી પ્રખ્યાત મંદિર.